ટોટલ કેટલા વીઘાની અંદર તમારે જીરુંનું વાવેતર કરેલું છે, મહેશભાઈ?
ટોટલ 70 વીઘાની અંદર. કામા ઇન્ટરનેશનલની આપણે શરૂઆતથી ડૉક્ટર હરેકૃષ્ણ, ડૉક્ટર તેજસ 108 અને ડૉક્ટર મંથન, એને આપણે શરૂઆતથી પાણી સાથે દીધેલું છે.
બરાબર.
અને ખાતરમાં આપણે ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આપણે વાપરેલું છે.
ગોલ્ડ.
બાકી કોઈ ખાતર નથી નાખેલા, વગર ખાતરનું જીરું છે.
બરાબર છે. પછી સુકારા માટે તમે પાણી સાથે શું ટ્રીટમેન્ટ કરાવેલી?
પાણી સાથે તેજસ 108 અને ડૉક્ટર હરેકૃષ્ણ, ડૉક્ટર મંથન, ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર તેજસ 108 આપણે સ્પ્રેમાં દીધેલું.
બરાબર. સ્પ્રેમાં લીધેલું છે. અનુભવ કેવો રહ્યો આ પ્રોડક્ટોનો ઉપયોગ કર્યો ત્યારે? જીરાની પરિસ્થિતિ શું હતી ને અત્યારે શું છે?
શરૂઆતથી 2-5% જેવો લીલો ચરમો ચાલુ થઈ ગયો હતો. 30 દિવસનું જીરું થયું ને.
હા.
અને આગલા વર્ષે પણ વાવેલું હતું, પણ આ વર્ષે કીધું જીરું નહીં થાય, પણ જીરું એ બધી તમારી કામાની પ્રોડક્ટ વાપરવાથી જીરું એકદમ અત્યારે રહી ગયું છે સારું.
હમ હમ બરાબર છે.
આમાં બીજી કોઈ ફંગીસાઇડનો ઉપયોગ કરેલો ખરો તમે?
ફંગીસાઇડનો શરૂઆતમાં કરેલો, પણ એ વખતે લીલો ચરમો તોય આવી ગયો.
હા, એટલે કેમિકલ ટ્રીટમેન્ટ આપ્યા પછી લીલો ચરમો જે છે એ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ હતો.
2-5% જેવો દેખાડો હતો. ચાલુ જ હતો.
એના પછી તમે તેજસ આપ્યા પછી જે રિઝલ્ટ મળ્યું એના પછી તમારો છોડ એક પણ છોડ જોયો નથી કે લીલી ચરમી કોઈ દેખાતી નથી.
ના, ગયો નથી.